હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જ હશો એવી આશા રાખું છું. તો ફરીવાર આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે તો આપણે કેટલા વાગ્યે, રાતના બાર બાર વાગ્યા છે ને બાર વાગ્યે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજે આપણે જઈએ છીએ બારે હવે આજથી ઘણો સમય માટે. એટલે હવે તમને દરરોજ કન્ટિન્યુ વિડીયો જોવા મળશે, કેમ કે આ તમારા માટે આજ જઈએ છીએ બારે. હવે તો બાર વાગે વિડીયો ચાલુ કર્યો ને આપણે નીકળવાનું છે રેલવે સ્ટેશન. અમારા મિત્ર આવી ગયા છે અને બીજા ઘણા સાથી મિત્રો આવે છે, તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને નીકળવાની ફૂલ તૈયારી કરીએ છીએ. તો હાલો પછી કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો બધો સામાન થઈ ગયો છે પેક ને હવે નીકળીએ. અમારા મેડમ જો મને વળાવવા આવે, શું કહેશો?
હા, હવે તમારે જવાનું છે તો વળાવવા તો જવું જ પડશે ને એમ.
જો આપણે એક બેગ છે, આ સ્કૂલ બેગ એટલે ઠેલો છે અને આપણી હાર્મોનિયમ છે. તો આ લઈને આપણે હવે નીકળીએ છીએ. અમારા કાકા આવી ગયા છે રિક્ષા લઈને, તો હાલો રિક્ષા બેસી જઈએ. તો રિક્ષા બધો સામાન ભરી દીધો ને હવે આપણે નીકળી છીએ. હાલો આવજો.
આવજો.
જાય અમારે જયદીપભાઈ આવી ગયા હતા ને બેસી ગયા છે બધું સામાન લઈને. અમારા કાકા રિક્ષા લઈને ગમે ત્યારે ફોન કરો એકસો આઠ. હાલો તો આપણે હવે રિક્ષામાં બેસી ગયા છીએ અને હવે નીકળીએ. હાલો આવજો, જય ગુરુ મહારાજ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ railway station, Rajkot railway station. ટૂંક સમયમાં આપણી ટ્રેન આવવાની છે. અમારે જયદીપભાઈ છે, બધા સાથી મિત્રો, અમારે શાસ્ત્રીજી છે. તો આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. હમણાં ટ્રેન આવશે પછી તમને બેસીને પછી મળશું પાછા આપણે. હા,
રેડી. ઓલા છોકરાને લઈ લેજો જરા. અલા ભાઈ, બારીયાથી ધોકું આ બાજુ કાઢો.
એ ભેગો જ છે, પણ એમાં બોલતો નથી એને.
હા, આ બસ, આ બસ, આ બસ ઈ તમે આવ્યા, અમને ગમ્યું.
બધા સાથી મિત્રો સાથે અત્યારે ટ્રેનમાં બેસી ગયા. મસ્ત મજાની જગ્યા મળી ગઈ છે અમારી પોતપોતાની સીટ મળી ગઈ ને ભાઈ,
તમે શું કરો છો?
તમે આવ્યા એ અમને ગમ્યું અને સીટ બધાને મળી ગઈ છે. ખૂબ ગમ્યું.
ધન્યવાદ. સવાર પડી ગયું છે મસ્ત મજાનું, આપણે ઉઠી ગયા છીએ અને હવે જાગી ગયા બધા, હજી હુતા છે. જો એક ભાઈ અમારે અહીંયા છે, એક ભાઈ અમારે અહીંયા છે, એક અહીંયા આવી રહ્યો. જોયો, બસ બધા જાગી ગયા અને હવે નવરા થઈ ગયા છીએ અને હવે બ્રશ બ્રશ કરી લઈને ફ્રેશ થઈ જાય પછી પાછા મળીએ. પહોંચી ગયા રતલામ, કંઈક નાસ્તો વાસ્તો લઈ લઈએ. રતલામ આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઉજ્જૈન. ઉજ્જૈન મસ્ત મજાનું મહાકાલેશ્વર મંદિર છે, તો તમને બધાને ખબર જ હશે. તો ઉજ્જૈન સ્ટેશને આપણી ગાડી પહોંચી ગઈ છે.
ઉઠી ઉઠીને નાસ્તો કરવા બેસી ગયા. મસ્ત મજાના ચણા અને મસાલા લઈ લીધો. નાસ્તો તો ગમે એ કરે ને લે. શિવપુરી શિવપુરી રેલવે સ્ટેશન પહોંચ્યા છે અને હવે અહીંયા થોડોક છે વોલ્ટ, એટલે આપણે ઘડીક નીચે ઉતર્યા છીએ. જો શિવપુરી કેમ દેખાતું? જો આ રેલવે સ્ટેશન મસ્ત મજાનું છે અને આટા મારવા નીકળી ગયા છે ઘડે. જો ચા અને ઠંડા પાણી છે, હાલો કંઈક પીએ કા.
આની ચા ચા ઓલું અલગ છે હો.
બીજી રાત થઈ ગઈ ને બીજી રાતે આપણે હવે સુવાની તૈયારી કરીએ છીએ અને બધા સુઈ ગયા છે અલગ અલગ સીટ ઉપર. અમે સાત જણા છીએ, સાથે સાતની સીટ કન્ફર્મ છે, સાથે સાત સુઈ ગયા છે. આપણે હવે સુવાની તારી તૈયારી કરીએ છીએ, તો મળીએ કાલે નવા સવાર સાથે. તો એમાં સર્વિસ હાલે છે ત્યાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચેલા?
વારાણસી, કાશી.
વારાણસી, કાશી વિશ્વનાથ.
જય દાદા કાળ ભૈરવ.
જય દાદા કાળ ભૈરવ. શું કહેશો નિલેશ?
હવે યમરાજ લેવા ન આવે આપણે.
<laughs> જો અહીંયા બધો સામાન અમારો તૈયાર થઈ ગયો છે, અમારા દાદા ને બધા. ફાઇનલી પહોંચી ગયા આપણે વારાણસી. જો અમારો બધો સામાન ઉતરી ગયો છે અહીંયા. આ છે વારાણસીનું રેલવે સ્ટેશન. Welcome to Kashi. તો ફાઇનલી કાશી પહોંચી ગયા અને આપણે બેસી ગયા છીએ ઓટોમાં અને જો આ બધા આણી કાંઠે બેઠા બેઠા.
આની અંદર તમે વિચારો તો ખરી, આમાં દુર્યોધન છે, આમાં તારકાસુર છે, આમાં મહિષાસુર છે, આમાં પાર્વતીજી છે, તેમ છતાં પણ આને આપણે પૂજીએ છીએ. દુર્યોધન હોવા છતાંય પૂજીએ હો. તો દુર્યોધન તો ખરાબ છે ને, તે છતાંય આની પૂજા કરીએ છીએ, કારણ કે સારાનો સંગ છે.